કુતિયાણા શહેરમાં પાણીની સમસ્યા જોવા મળી રહી હતી, ત્યારે આ સમસ્યાને લઈને કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓને ઉગ્ર રજૂઆતો કરીને સમસ્યાનું નિરાકરણ કર્યું હતું, જેથી શહેરીજનોએ ધારાસભ્ય જાડેજાનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઉનાળાની શરૂઆત થતાં પાણીની અત્યારે કુતિયાણામાં ગંભીર પરિસ્થિતિ થઈ હતી. 10-12 દિવસ ત્યાં પાણી નહોતું મળતું અને કાલિંદ્રી સાઈડ પાણીની કોઈ સમસ્યા નથી, કૂવામાં પણ પાણી પુષ્કળ હતું, પણ તંત્રની અને જે ત્યાંની વ્યવસ્થાની અણાવડતને લીધે હતું. અને આ બાબતે કુતિયાણાના નગરજનો અને માતાઓ બહેનોએ બધા કાંધલભાઈને ફોન કર્યા કે અમારે 10 10 10 12 12 દિવસ ત્યાં પાણી નથી આવતું, તો અમારે કરવું શું? તો કાંધલભાઈ તાત્કાલિક કલેક્ટર પાસે ગયા અને કુતિયાણા પણ તાત્કાલિક દોડી આવ્યા અને પ્રાંતને, ચીફ ઓફિસરને, મામલતદારને અને પાણી પુરવઠાના સાહેબોને બધાને બોલાવી અને પાણીની સમસ્યાને તાત્કાલિક સોલ્યુશન મારે જોઈએ. અને તાત્કાલિક પાણીને નર્મદાની પણ 30 લાખ લીટર પાણી જામજોધપુરથી લાખીથી અપાવ્યું છે અને આ કુવા જે બંધ હતા, મોટર બંધ હતી, એ તાત્કાલિક ચાલુ કરાવી અને કાલ પણ 5 લતાની અંદર પાણી ભરપૂર 2-2 કલાક આપેલું, આજ પણ પાણી આપેલું. હવે એકાત્રા પાણી વ્યવસ્થિત બધા વિસ્તારમાં મળતું થઈ ગયું એટલે કુતિયાણાની તમામ જનતા કાંધલભાઈનો ખૂબ ખૂબ આભાર માને છે. અને બધા આખા વિસ્તારમાં કોઈ વિસ્તારમાં પાણીની કંઈ સમસ્યા નહીં રહે અને બધા વિસ્તારમાં કોઈ જાતના ભેદભાવ વગર તમામને વ્યવસ્થિત પાણી મળી રહે એ વ્યવસ્થા કરવા માટે તંત્રને કાંધલભાઈએ સૂચના સખત આપેલી છે.
ભાઈ બોલું છું પાંડ્યા હેરીમાંથી, અને અમારે પાણીની બહુ તકલીફ હતી અને કાંધલભાઈએ રજૂઆત કરી એ પછી અમારે પાણીની સગવડ થઈ ગઈ હાઈ ક્લાસ. અને આ અમને મળતું હતું એ પર ખારું પાણી હતું, હવે નર્મદાનું પાણી આવીએ એ પણ અમને મીઠું પાણી મળીએ. એટલે કાંધલભાઈનો આભાર અને મારો ભાણેજ છે, હું તો એને આશીર્વાદ પણ આપી શકું. બાકી બધું હાઈ ક્લાસ ચાલે.
લાખીબેન વાળા, બાબુભાઈ વાળા. ને આ પાણી 10 દી આવતું, હવે આજે ઘણું પાણી આવ્યું ને ખૂબ ખૂબ આભાર કાંધલભાઈનો. એટલા દી આવતું પાણી ભરાતું નહીં, ને ટાઈમ ટાઈમ પાણી આવે એટલે ખોટું ભરાય નહીં. આભાર.
હું હીરબેન ગરેજા. અટાણે લગન પાણી ન આવતું હાંડિયા હેરીમાં, કાંધલભાઈ સોડાયું ને પાણી આવે, ખૂબ પાણી આવે. હાલો, એનો આભાર.